નમસ્કાર, નમસ્તે વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર ખૂબ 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 ખોબલે ને ખોબલે હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેનલની અંદર ધોરણ 8 વિષય ગણિતના તમામે તમામ વિડીયો ફ્રી જોઈ રહ્યા છીએ. અને હા, ચેપ્ટર નંબર 1 થી લઈને ચેપ્ટર નંબર આપણા આ જ ધોરણની અંદર 13 સુધીના દરેક વિડીયો ફ્રીમાં મળવાના છે. અને અત્યારે એમાં ચાલી રહ્યું છે કયું ચેપ્ટર? તો ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 ઘાત અને ઘાતાંક. એમાં હવે જોવાના છીએ આપણે સ્વાધ્યાય 10.1 નો દાખલા નંબર 3 થી 5. અત્યાર સુધીમાં આપણે સ્વાધ્યાય 10.1 ના દાખલા નંબર 1 અને 2 સાથે સાથે તેની થિયરી પણ જોઈ ચૂક્યા છીએ. ખ્યાલ છે ને વાલા વિદ્યાર્થીઓ? ખાસ ધ્યાન રાખજો. હા, આ દરેક વિડીયો ફ્રીમાં છે ને દરેકે દરેક વિડીયોની અંદર ખૂબ જ સરસ મજાનું ડીપ સોલ્યુશન આપેલું છે. કઈ રીતે સ્વાધ્યાયના દાખલા ગણવા જોઈએ, કેવી રીતે અટેમ્પ્ટ કરવા જોઈએ, તે દરેક વસ્તુ શીખવાડેલી છે. તો તમે ચેપ્ટર 1 થી મારી સાથે જોડાયેલા છો, તો હજી પણ અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દેજો અને કહેજો હા હા, ઓશન કોચિંગ ક્લાસીસમાં મેથ્સ તો વિશાલ સર જ ભણાવે છે. બરાબર છે? ચાલો તો શરૂઆત કરીએ છીએ આપણે અત્યારે આગળ. જો અગાઉના લેક્ચરની અંદર આપણે થિયરી બેઝિક ભણી ચૂક્યા છીએ કે કઈ કઈ જગ્યાએ કેવા કેવા રૂલ્સ યુઝ થાય, કેવી કેવી રીતે યુઝ થાય, એ બધું મેં તમને શીખવાડેલું હતું. ચલો નેક્સ્ટ, ત્યારબાદ આપણે 12 નિયમો હતા ટોટલ, તેવી વાતો કરેલી હતી. બાકી આ નિયમ નંબર 2 ના પેટા નિયમોની એવી વાત હતી કે અંશની ઘાત મોટી, છેદની ઘાત નાની, તો કેવી રીતે આપણે કરવું જોઈએ તે બધું, બરાબર છે. ચાલો હવે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ દાખલા નંબર 3, કિંમત શોધો. સ્વાધ્યાય 10.1 દાખલા નંબર 3, કિંમત શોધો. બહુ જ ઈઝી દાખલો છે. દરેકે દરેક નિયમનો જેટલા પ્રમાણમાં ઉપયોગ થતો એ પ્રમાણે ઉપયોગ કરવો પડશે. ચાલો તો પહેલો દાખલો, 3 ની 0 ઘાત પ્લસ 4 ની માઇનસ 1 ઘાત કૌંસ પૂરો ગુણ્યા 2 ની 2 ઘાત. તો બરાબર, સૌ પ્રથમ આપણે જો સાદુરૂપ આપવું હોય તો સાદુરૂપ આપવાના નિયમો છે. જો હું અહીંયા લખી દઉં છું તમને એક સરસ મજાની વાત કે સાદુરૂપ આપવાના નિયમ, સાદુરૂપ આપવાના નિયમ, સાદુરૂપ આપવાનો નિયમ. What is the rules of simplification? So it is the કૌના ભાગુ સબા. મતલબ કે સૌપ્રથમ કૌંસનું સાદુરૂપ, ત્યારબાદ ના લખ્યું હોય, જેમ કે લખ્યું આપણે ઘણી જગ્યાએ વાંચીએ છીએ 5 ના 3 ગણા તો કૌંસનું સાદુરૂપ અપાય છે, ત્યારબાદ આનું સાદુરૂપ આપવાનું, બરાબર છે? 5 ના 3 ગણા વાળાનું. ચલો નેક્સ્ટ, ત્યારબાદ આવશે ભાગાકાર, ત્યારબાદ ગુણાકાર, ત્યારબાદ સરવાળો, ત્યારબાદ બાદબાકી. તો આ રીતે આપણે સાદુરૂપ આપી શકાય છે. ઇંગ્લિશની અંદર આ જ રૂલ્સને આપણે બોડમાસ રૂલ્સ તરીકે ઓળખીએ છીએ. શાના તરીકે ઓળખીએ છીએ? BODMAS rules. BODMAS, એટલે કે બી એટલે કે બ્રેકેટ, ઓ એટલે કે ઓફ, ડી એટલે ડિવિઝન, એમ એટલે મલ્ટિપ્લિકેશન, એ એટલે એડિશન, એસ એટલે સબટ્રેક્શન. તો આ રીતે આપણે ડિફરન્ટ ડિફરન્ટ યુઝ કરી શકાય, બરાબર છે? પણ સાદુરૂપ આપવાનો નિયમ આ જ રહેશે ને, આ તમારે યાદ રાખવું પડશે. ચાલો તો જોઈએ આપણે સૌપ્રથમ સાદુરૂપ આપવાના નિયમોમાં પહેલા જ નિયમ પ્રમાણે આપણે જોઈએ તો કૌંસનું સાદુરૂપ અપાય તો કૌંસની અંદરની સંખ્યાઓના સાદુરૂપ આપીએ. ચાલો તો 3 ની 0 ઘાત એટલે જવાબ થઈ જાય 1. ખબર છે ને બાળ મિત્રો, વાલા વિદ્યાર્થી મિત્રો, મારા બાળ દોસ્તો, કે કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય જવાબ 1 આવે. જે સંખ્યા કઈ ન હોવી જોઈએ, 0 ન હોવી જોઈએ. બાકી કોઈ પણ સંખ્યા લઈ લો દુનિયાની, તેની 0 ઘાત હોય જવાબ 1 જ આવે. ચાલો 4 ની -1 ઘાત તો શું થઈ જાય? 1 ના છેદમાં 4. કેમ સાહેબ આવું? તમને યાદ તો છે, નિયમ ફરી પાછો યાદ કરાવવો પડશે મારે. હા તો જોઈજો, તમને દેખાઈ રહ્યો છે નિયમ નંબર 9, એની માઇનસ એન ઘાત બરાબર 1 ના છેદમાં એની એન ઘાત. તો સેમ ટુ સેમ આપણી પાસે એ જ વસ્તુ આવશે. ચલો તો શું થશે? 4 ની માઇનસ 1 ઘાત તો 1 ના છેદમાં 4 ની 1 ઘાત. 1 ઘાત લખશો કે ન લખશો કઈ ફરક પડશે નહીં. ગુણ્યા 2 ની 2 ઘાત એટલે 2 ની 2 ઘાત એટલે 2 નો વર્ગ એટલે કે 4 થાય, બરાબર. સાહેબ આના છેદમાં 4 છે, આના છેદમાં કાંઈ નથી, તો છેદનો લઈ લેવાનો લસા. છેદનો લસા લેશો તો શું થશે? 4 એકા 4 થાય એટલે 4 ના છેદમાં 4 પ્લસ 1 ના છેદમાં 4 કૌંસ ગુણ્યા 4. ક્લિયર? છેદ સરખા થઈ ગયા, સમછેદી સંખ્યા થઈ ગઈ, લસા લઈ લીધો છે, અંશનો સરવાળો થઈ જાય, છેદ એક વખત બેઠે બેઠું મૂકવાનું. તો 4 પ્લસ 1 આખાના છેદમાં 4 ગુણ્યા 4, બરાબર છે? ચાલો હવે જોઈએ તો બરાબર 4 ને 1 5 આખાના છેદમાં 4 ગુણ્યા 4. તો 4 છે, આ 4 જે અત્યારે બતાવી રહ્યો છું તે 4 અંશમાં છે ને આ જે અત્યારે બતાવ્યો તે 4 છેદમાં છે. તો એ 4 4 શું થશે? ઉડી જશે. તો અહીંયા વધશે ખાલી શું જવાબમાં? 5. તો આ તમારો જવાબ. અને હા, હવે હું તમને અહીંયા જો કયા કયા રૂલ્સ યુઝ કર્યા તે લખી દઈએ. 3 ની 0 ઘાત માટે આપણે 1 લખ્યું તો કયા નિયમ પરથી લખ્યું? કારણ કે કોઈ પણ સંખ્યાની 0 ઘાત કરો જવાબ 1 આવે સિવાય 0. ચાલો નેક્સ્ટ, એના પછી અહીંયા કયો રૂલ્સ યુઝ કર્યો? તો એની માઇનસ એન ઘાત બરાબર 1 ના છેદમાં એની એન ઘાત.
બરાબર છે? આપણે આ બે રૂલ્સ રેગ્યુલેશન યુઝ કરેલા છે. ક્લિયર છે? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2 ખૂબ જ ઈઝી છે. તો સૌપ્રથમ આપણે સાદુરૂપ આપવાનું છે કૌંસનું, આપણી પહેલા જ ડિસ્કસ થઈ ગઈ હતી. તો બરાબર જો 2 ની માઇનસ 1 ઘાત એટલે 1ના છેદમાં 2 ગુણ્યા 4 ની માઇનસ 1 ઘાત એટલે 1ના છેદમાં 4 ભાગ્યા 2 ની માઇનસ 2 ઘાત એટલે 1ના છેદમાં 2 ની પ્લસ 2 ઘાત. ક્લિયર છે? જોજો બાળ મિત્રો, આ દાખલો કરવાની હજી બીજી રીત પણ આવે, પણ એ રીત પર ન જતા આપણને જે ઈઝી પડે છે તે મેથડ પર હું ફોકસ કરી રહ્યો છું. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. બરાબર જોજો, અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં, કારણ કે અપૂર્ણાંક સંખ્યા હોય કે સમય સંખ્યા હોય તેનો નિયમ છે કે અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં. તો 1 ગુણ્યા 1 અંશમાં થઈ જાય, 2 ગુણ્યા 4 છેદમાં થઈ જાય. ચાલો ભાગ્યા 2 નો વર્ગ એટલે 1ના છેદમાં 4, કેમ કે 1ના છેદમાં 2 નો વર્ગ, 2 નો વર્ગ થઈ જાય 4. બરાબર 1 ગુણ્યા 1 એટલે 1 છેદમાં 2 ચોક 8 ભાગ્યા 1ના છેદમાં 4. જોજો હવે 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 જોજો, અહીંયા ભાગાકાર આપ્યો છે, ભાગાકારનું હવે કરવું પડે ગુણાકાર. જેવું જ ગુણાકાર કરશું એટલે ગુણાકાર પછીનું જે પદ છે તે અંશ છે તે છેદમાં, છેદ છે તે અંશમાં જતો રહેશે. હવે આપણે ધોરણ 7 ની અંદર ભણી ગયા છીએ, અલ્ટરનેટ થઈ જાય. અપૂર્ણાંકનો અપૂર્ણાંક સાથે ભાગાકાર ભણ્યા હતા ને ત્યારે આવી વાત શીખ્યા હતા. ચાલો ત્યાંથી વાત છે. બરાબર, તો 1ના છેદમાં 8 ભાગાકારનું થઈ જાય ગુણાકાર, 1ના છેદમાં 4 નું થઈ જાય 4ના છેદમાં 1. હવે જો અહીંયા વચ્ચે ગુણાકારની નિશાની છે, 4 અંશમાં છે, 8 છેદમાં છે, તો ડાયરેક્ટલી તમારે ઉડાડવું હોય તો તમે ઉડાડી શકો છો. ને અહીંયા કઈ રીતે ઉડશે? તો 4 દૂની 8, 4 4 ઉડી જાય તો વધે શું? અંશમાં વધ્યો 1, છેદમાં વધ્યો બગડો, 1ના છેદમાં 2. આ જવાબ થઈ ગયો. ચલો કયા કયા નિયમ વાપરા? તો નિયમ જોઈ લઈએ. આપણે એક જ નિયમ યુઝ કર્યો છે ને એક જ નિયમ પરથી બધા દાખલા આખો આખો દાખલો સોલ્વ થઈ ગયો છે. એની માઇનસ એન ઘાત બરાબર 1ના છેદમાં એની એન ઘાત. આ તમારે સાથે જ લખવાનું હોય, પણ જસ્ટ તમને ફરી પાછું એક વખત આખો દાખલો રિવાઇઝ થઈ જાય એ માટે હું છેલ્લે લખી રહ્યો છું. ક્લિયર? ચાલો જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 3. ખૂબ જ ઈઝી દાખલો છે, ખૂબ જ ઈઝી દાખલો છે. ચાલો કાંઈ જ નથી કરવાનું અહીંયા. અહીંયા તમને જો મેં આપેલો અગાઉના નિયમ નંબરોમાં યાદ હોય તો ચાલો હું બતાવું ફરી પાછા નિયમો તમને.
આયરો નિયમ નંબર 10 તમને યાદ હોય તો તમને દરેક વસ્તુ ખ્યાલ આવી જશે કે સાહેબ એ છેદમાં બી આખાની માઇનસ એમ ઘાત બરાબર બી ના છેદમાં એ આખાની પ્લસ એમ ઘાત થાય છે. તો ચાલો બાળ મિત્રો દોસ્તો, અહીંયા એકના છેદમાં બે આખાની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ત્રણ આખાની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ચાર આખાની માઇનસ બે ઘાત. ક્લિયર થાય છે કે? હા સાહેબ, અમને ક્લિયર તો થયું. શું ક્લિયર થયું? તો સાહેબ આ થઈ જાય બે ના છેદમાં એક આખાની પ્લસ બે ઘાત પ્લસ ત્રણ ના છેદમાં એક આખાની પ્લસ બે ઘાત પ્લસ ચાર ના છેદમાં એક આખાની પ્લસ બે ઘાત. ક્લિયર થયો? અંશ છેદ ચેન્જ થઈ ગયા, માઇનસ નું પ્લસ, અંશ છેદ ચેન્જ થઈ ગયા, માઇનસ નું પ્લસ, અંશ છેદ ચેન્જ થઈ ગયા, માઇનસ નું પ્લસ. ચાલો આગળ જોઈએ આપણે નિયમ. કયો નિયમ વાપરો તો લખી નાખીએ અહીંયા એ છેદમાં બી આખાની માઇનસ એમ ઘાત બરાબર બી છેદમાં એ આખાની પ્લસ એમ ઘાત. ક્લિયર? ચાલો જોઈએ. હવે અહીંયા તો સીધી સિમ્પલ વાત છે, બે ના છેદમાં એક એટલે બે જ કહેવાય. હા, ઘણા એમ થાય કે સાહેબ એ છેદમાં બી આખાની એમ ઘાત છે તો અંશને બે આપવાના, છેદને બે ઘાત આપવાની, બરાબર વાત છે. પણ એકનો વર્ગ શું થાય? એક જ થાય. લખો ના લખો ફરક ના પડે. જો હું અત્યારે થોડુંક લેન્ધી લાગશે લખી દઉં છું, પણ પછી હું કાઢી નાખીશ પાછું, બરાબર છે? ચાલો, as per our rules we can see now what we do. તો 2 નો વર્ગ છેદમાં 1 નો વર્ગ પ્લસ 3 નો વર્ગ છેદમાં 1 નો વર્ગ પ્લસ 4 નો વર્ગ છેદમાં 1 નો વર્ગ. What is the reason behind that? The reason behind that is a by b whole raised to m is equal to a raised to m divided by b raised to m. A છેદમાં b આકારની m ઘાત બરાબર a ની m ઘાત છેદમાં b ની m ઘાત. A ની m વાપરો, 2 નો વર્ગ 4, 1 નો વર્ગ 1, 3 નો વર્ગ 9, 1 નો વર્ગ 1, 4 નો વર્ગ 16, 1 નો વર્ગ 1. બધાના છેદમાં 1 છે, અંશનો સરવાળો થઈ જાય તો 4 પ્લસ 9 પ્લસ 16 બરાબર આખાના છેદમાં 1 આવે, 1 લખો ના લખો ફરક પણ ન પડે. 16 પ્લસ 4 20, 20 ને 9 29. This is our answer. પણ હવે તમે વિચાર કરી શકો કે તમે અહીંથી જ ડાયરેક્ટ કરી નાખો તો 2 નો વર્ગ ના છેદમાં 1 એટલે સીધું આ સ્ટેપ લખી નાખો અને વચ્ચેના તમે આ બે સ્ટેપ ખાઈ જાઓ ને, આ બે સ્ટેપ ના લખો ને તો એ વાંધો નથી. બરાબર છે? મેં તમને હવે હિન્ટ આપી દીધી, તમારે કઈ રીતે સોલ્વ કરવું એ આખી મેથડ છે. અહીંથી તમારે સીધો ઠેકડો મારવો હોય, અહીંથી તમારે સીધો ઠેકડો મારવો હોય, જો આ સ્ટેપ દેખાય ત્યાંથી સીધો ઠેકડો આ સ્ટેપ પર મારવો હોય તો ચાલે. ક્લિયર છે? એટલે અહીંથી અહીંયા ઠેકડો મારી શકાય. આ વચ્ચેનું ના લખો તો પણ કઈ વાંધો છે નહીં. બાકી આ વચ્ચેની પ્રોપર મેથડને દાખલો કઈ રીતે થયો એ અત્યારે લખી દીધું છે. ચાલો લાસ્ટ. અરે રે અરે રે, આની જેવો દાખલો નહીં. અરે રે, દાખલા નંબર 4 જેવો દાખલો નહીં. સાહેબ કેમ એવું કહો છો? જો માથે મીંડ કોઈ પણ કૌંસ આપ્યો છે ને એની આખાની ઉપર ખાલી 0 ઘાત આપી છે, જવાબ શું થઈ જાય? ચલો બોલો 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 સાહેબ. એકડે એક પાપડ શેક, એકડે એક પાપડ શેક. તો કોઈ પણ કૌંસની અંદર કંઈ પણ આપ્યું છે, પણ આખા કૌંસની ઉપર 0 ઘાત છે, એટલે આનો જવાબ થઈ જાય 1. મેં આટલા માટે અહીંયા વધારે જગ્યા નથી લીધી, એટલા માટે મેં બોક્સ કરીને બતાવ્યું, દેખાણું? એટલે એટલું યાદ રાખવાનું. જો ધારો કે હું તમને એક ઉદાહરણ તરીકે આપું, તમને આમ આપી દે x square plus 32 x ની માઇનસ 4 ઘાત અને આખાની 0 ઘાત, તો તમારો જવાબ શું લખો? 1. કેમ કે કૌંસ આપ્યો છે એ આખાની 0 ઘાત છે. એટલે કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ દુનિયાની મોટામાં મોટી લાખો કરોડો અબજો ખરવો નિખરવોમાં સંખ્યા લઈ આવો, પણ એની 0 ઘાત થઈ જાય, એની 0 ઘાત થઈ જાય એટલે જવાબ બનવાનો છે આપણો એ 100% એકડે એક બને. શું બને? એકડે એક જવાબ બને. ચાલો ક્લિયર? આનું લાંબુ સોલ્યુશન ના આવે. નેક્સ્ટ દાખલા નંબર 5, ઈઝી દાખલો છે હાવ, બરાબર. જો સૌ પ્રથમ મેં કીધું એમ કૌંસનું સાદુરૂપ, એટલે આ કૌંસનું સાદુરૂપ અપાશે પેલા -2 ના છેદમાં 3, એની -2 ઘાત છે, એ ઘાત આપણે સૌ પ્રથમ શું કરશું? પ્લસ કરશું. ચાલો તો આ છગડીયો કૌંસ હજી આમ નામ છે, બરાબર છે? તો -2 ના છેદમાં 3 એનું થઈ જાય 3 ના છેદમાં -2 આખાની પ્લસ 2 ઘાત, છગડીયો કૌંસ એમનો એમ. રેડી? કારણ શું છે, રીઝન શું છે? તો લખી શકાય કે a by b whole raise to minus m બરાબર b by a whole raise to plus m. Clear? ચાલો જોતા જઈએ. બરાબર. હવે અહીંયા નિયમ ફરીથી લાગે, બંને ઘાત સેપરેટ મળી જશે. તો શું થાય અહીંયા? 3 નો વર્ગ છેદમાં -2 નો વર્ગ ના છગડીયો કૌંસ તો હજી એમનો એમ છો ભાઈ, લાવો. ચાલો અહીંયા કયો રૂલ્સ લાગ્યો? અહીંયા રૂલ્સ લાગ્યો a by b whole raise to m બરાબર a ની m ઘાત છેદમાં b ની m ઘાત, m ઘાત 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 ઘાત.
એ છેદમાં બી આખાની એમ ઘાત બરાબર એની એમ ઘાત છેદમાં બી ની એમ ઘાત. તો અહીંયા એ એની, જો અહીંયા આ 3 છે ને એ ધારી લ્યો, માઇનસ 2 છે ને બે ધારી લ્યો, વિચારી શકો 3 ની 2 ઘાત માઇનસ 2 ની 2 ઘાત. ક્લિયર? બરાબર. 3 નો વર્ગ 9 છેદમાં માઇનસ 2 નો વર્ગ, જો 2 નો વર્ગ 4, ઓકે, માઇનસ 1 ની બેકી ઘાત છે, 2 એટલે બેકી ઘાત કહેવાય, તો માઇનસ 1 ની બેકી ઘાત જવાબ આવે પ્લસ, તો 9 ના છેદમાં 4. ઓકે, કેમ કે માઇનસ 2 નો વર્ગ શું છે અહીંયા? માઇનસ 2 નો વર્ગ, તો એનો મતલબ શું થાય? તો માઇનસ 2, તો માઇનસ 1 ગુણ્યા 2 આખાનો વર્ગ બરાબર માઇનસ 1 નો વર્ગ ગુણ્યા 2 નો વર્ગ, માઇનસ 1 નો વર્ગ પ્લસ 1 ગુણ્યા 2 નો વર્ગ 4, તો 1 ગુણ્યા 4 એટલે 4. આ રીતે સોલ્યુશન થાય. આપણે એટલું લાંબુ કઈ કરવું છે નહીં, જસ્ટ તમને સમજાવેલું છે. It is for your just information, my dear friends. Hello, how are you? I think you all are fine. So that's why you all are see my video. તો હા, આ વિડીયો જોઈ રહ્યા છો, તમારા મિત્રોને શેર કરજો, ભૂલતા નહીં. ચાલો, તો 9 ના છેદમાં 4. હજી જોજો, આ છગડિયા કૌંસની ઉપર બગડી ઘાત એમનમ છે, બરાબર છે? આ ભૂલાઈ ન જાય. ચાલો આગળ જોઈએ આપણે, ફરી પાછો આ જ રૂલ્સ યુઝ થશે ને એ જ રૂલ્સ પ્રમાણે આપણે આગળ દાખલો ગણતા જઈએ. શું આવશે? બરાબર 9 નો વર્ગ છેદમાં 4 નો વર્ગ. તો કારણ શું? એ છેદમાં બી આખાની એમ ઘાત બરાબર એની એમ ઘાત છેદમાં બી ની એમ ઘાત. You understand? ચલો નેક્સ્ટ, 9 નો વર્ગ 81, 4 નો વર્ગ 16, 81 ના છેદમાં 16, જવાબ રેવડી. ચાલો ક્લિયર છે? જોઈએ નેક્સ્ટ, કિંમત શોધો. પ્રશ્ન 4, કિંમત શોધો. આમાં પણ સેમ વસ્તુ યુઝ કરવાની છે, બીજું કાંઈ છે નહીં, બહુ ઈઝી છે. 4 નંબર કિંમત શોધો. રૂલ્સ આવડતા હશે, નિયમ આવડતા હશે એટલે દાખલાઓ આવડશે જ. જો અહીંયા દેખાઈ રહ્યું છે 8 ની માઇનસ 1 ઘાત, તો 8 ની માઇનસ 1 ઘાત છેદમાં આવી જાય, 2 ની માઇનસ 4 ઘાત અંશમાં જતું રહે, એટલે આપણો કાર્યક્રમ પૂરો થઈ જાય, ફટાફટ જવાબ આવી જાય. અહીંયા દેખાય કે જો 8 ની માઇનસ 1 ઘાત છે અને 2 ની માઇનસ 4 ઘાત છે, તો અંશમાં જાય તો 2 ની પ્લસ 4 ઘાત ગુણ્યા 5 ની 3 ઘાત છેદમાં 8 ની માઇનસ 1 ઘાત છે તો 8 ની પ્લસ 1 ઘાત. 1 ઘાત લખશો નહીં લખશો ફરક પડશે નહીં. કયો નિયમ વાપરો? તો એની માઇનસ એન ઘાત બરાબર 1 ના છેદમાં એની એન ઘાત અને એકના છેદમાં એની માઇનસ એન ઘાત બરાબર એની એન ઘાત. આ રૂલ્સ વાપરેલો છે, બંને નિયમો વાપરેલા છે અહીંયા, કારણ કે 8ની માઇનસ 1 ઘાત એટલે એની માઇનસ એન વાળો નિયમ અને 2ની એકના છેદમાં 2ની માઇનસ 4 ઘાત એટલે એકના છેદમાં એની માઇનસ એન ઘાત વાળો નિયમ. ક્લિયર થાય છે? આ નિયમ મેં આ રીતે લખાવેલો છે, અલ્ટરનેટ છે, લેફ્ટ રાઈટ રાઈટ લેફ્ટ લખાવેલું છે, બરાબર છે? ખાસ ધ્યાન રાખવાનું કે ગણિતની અંદર ડાબી જમણી બાજુ અને વચ્ચે બરાબરનું નિશાની હોય ને તો કોઈ પણ તરફ કોઈ પણ વસ્તુ લખી શકાય, આ યાદ રાખજો ખાસ. નેક્સ્ટ, બરાબર 2 ની 4 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે ભાઈ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કરવાનું, તો 2 ગુણ્યા 2 4, 4 દુ 8, 8 દુ 16, 4 વાર બગડાનો ગુણાકાર થઈ ગયો. તો શું જવાબ આવે? 2 ની 4 ઘાત એટલે 16 પ્લસ 5 ની 3 ઘાત એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 5, તો 3 વાર 5 5 આવી ગયા, બીજા 5 એટલે 25 25 25, 25 પંચા 125. ચાલો 125 છેદમાં 8. અરે સાહેબ ઇધર તો ઉડતા હે, 8 દુની 16 એટલે કે 8 દુ 16, 8 8 ઉડી જઈ, અહીંયા વધે 125 ગુણ્યા 2, તો 100 ના ડબલ 200, 25 ના ડબલ 50, તો 250, 250. કિંમત શોધવાની છે એટલે આ જવાબ આપણો રેવડી કહેવાય. કિંમત શોધો એટલે જવાબ શેમાં લાવવાનો હોય? સંખ્યામાં. સાદું રૂપ આપો તો જવાબ ઘાતમાં હોઈ શકે, પરંતુ કિંમત શોધો એટલે જવાબ તમારો સંખ્યામાં જ હોવો જોઈએ. એ પછી કોઈ પણ પ્રકારની સંખ્યા હોય ચાલે, સમયમાં હોય, અસમયની અંદર હોય, વાસ્તવિકમાં હોય, પૂર્ણાંકની અંદર હોય, પૂર્ણની અંદર હોય કે પ્રાકૃતિકની અંદર હોય, એનાથી કોઈ મતલબ નથી, પરંતુ જવાબ તમારો કિંમત શોધવામાં સંખ્યાની અંદર જ હોવો જોઈએ. ચલો નેક્સ્ટ બીજો દાખલો. જો આ દાખલો કરવાની મારા ભઈલાઓ બે ત્રણ રીતો છે, હું બે રીત શીખવાડીશ, બરાબર છે? ચલો તો અહીંયા જોઈએ, સૌપ્રથમ 5ની માઇનસ 1 ઘાત એટલે 1ના છેદમાં 5 ગુણ્યા 2ની માઇનસ 1 ઘાત એટલે 1ના છેદમાં 2 ગુણ્યા 6ની માઇનસ 1 ઘાત એટલે 1ના છેદમાં 6. સૌપ્રથમ 1ના છેદમાં 5 ગુણ્યા 1ના છેદમાં 2 એટલે અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં, 1 ગુણ્યા 1 છેદમાં 5 ગુણ્યા 2 ગુણ્યા 1ના છેદમાં 6. ચાલો બરાબર, અંશનો ગુણાકાર અંશમાં એટલે 1ના છેદમાં 5 દુ 10 ગુણ્યા 1ના છેદમાં 6, અંશનો ગુણાકાર અંશમાં એટલે 1 ગુણ્યા 1 છેદમાં 10 ગુણ્યા 6, તો 1ના છેદમાં 10 છંગ 60. ચાલો આ રીત નંબર 1 થઈ ગઈ, તમારો જવાબ આવી ગયો, કાર્યક્રમ પૂરો થઈ ગયો. બહુ ઈઝી છે. આ શું થઈ ગઈ? રીત નંબર 1. અને આપણે અહીંયા શું રૂલ્સ રેગ્યુલેશન યુઝ કરેલા છે? તો a raise to minus n is equal to 1 by a raise to plus n, આ નિયમ વાપરો. ચાલો હવે હું તમને શીખવાડીશ રીત નંબર દુડી, એટલે કે બીજી રીત, રીત નંબર બગડી બગડે બે.
ચાલો, રીત નંબર 2 માં શું કરવાનું છે? તો રકમ દેખાય છે 5 ની માઇનસ 1 ઘાત ગુણ્યા 2 ની માઇનસ 1 ઘાત ગુણ્યા 6 ની માઇનસ 1 ઘાત. તો એ નિયમ પ્રમાણે આપણે જોઈએ તો અહીંયા જો ઘાતાંક સમાન છે કે નહીં? હલો, ઘાતાંક સમાન છે ને? માઇનસ 1 માઇનસ 1. હા, તો ઘાતાંક સમાન છે તો આધારનો ગુણાકાર થાય તો બરાબર. જો પેલો સ્ટેપ તો હું લખી દઉં છું. ચાલો રકમ લખું છું હવે, રકમ ભી લીખ દેતે હે રે બાબા. ચલો, 5 ની માઇનસ 1 ઘાત ગુણ્યા 2 ની માઇનસ 1 ઘાત ગુણ્યા 6 ની માઇનસ 1 ઘાત. તો આગળ જોઈએ આપણે, આધાર અલગ અલગ છે પરંતુ ઘાતાંક સમાન છે, એટલા માટે શું થાય? 5 ગુણ્યા 2 આખાની માઇનસ 1 ઘાત ગુણ્યા 6 ની માઇનસ 1 ઘાત બરાબર. જો અહીંયા 5 દુ 10 આખાની માઇનસ 1 ઘાત ગુણ્યા 6 ની માઇનસ 1 ઘાત. તો અહીંયા ફરી પાછા ઘાતાંક સમાન આવ્યો. શું સમાન આવ્યું? ફરી પાછા ઘાતાંક સમાન આવ્યો. તો શું થશે? 10 ગુણ્યા 6 આખાની માઇનસ 1 ઘાત, 10 છંગ 60 આખાની માઇનસ 1 ઘાત બરાબર 1 ના છેદમાં 60. આવી ગયો જવાબ. તો તમને જે મેથડ ઈઝી લાગે તે કરવાની. ત્યાં રૂલ્સ જે યુઝ થયા છે તે હું રૂલ્સ લખી દઉં છું કે રૂલ્સ તમને દેખાતા હશે. ચાલો, કયો કે એની એમ ઘાત ગુણ્યા બી ની એમ ઘાત બરાબર એ ગુણ્યા બી આખાની એમ ઘાત, આ નિયમ. તો સેમ ટુ સેમ નીચે પણ એ જ નિયમ યુઝ કર્યો છે, બરાબર છે. ચાલો, ન્યાને અહીંયા એનું નીચેનું જે સ્ટેપ છે એમાં આપણે જે અહીંયા ફરી પાછું સેમ ભેગું કર્યું છે, બરાબર છે. જો આ સ્ટેપની અંદર જે રૂલ્સ યુઝ થયા છે એ આ જ રૂલ્સ બેઠો યુઝ થયેલો છે. ક્લિયર? અને અહીંયા આપણે જે રૂલ્સ યુઝ કર્યો કયો છે? A raise to minus n is equal to 1 by a raise to n. Patiya fit, મગજની અંદર ઘૂસી ગયું, યાદ રહી ગયું કઈ રીતે રૂલ્સ વાઇઝ સોલ્વ થાય છે. બાકી આમાં કોઈ જ લાંબી લપક છપક મેથડ છે નહીં. ચલો જોઈએ નેક્સ્ટ, પાંચમો દાખલો, મજાનો દાખલો. આ દાખલો મેં કીધું હતું કે આઈએમપી છે, પરીક્ષાની અંદર પૂછાશે પૂછાશે પૂછાશે, આઈએમપી છે. જ્યારે થિયરી ચલાવેલી હતી ત્યારે, ચાલો થિયરી બતાવી દેવાની એક વખત. ચાલો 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 થિયરી બતાવી દઉં એક વખત. જો આવું કંઈક હોય, જો આવું કંઈક હોય તો આવું કંઈક થાય. એટલે કે a raise to m plus n બરાબર a raise to z હોય, બંને તરફ આધાર સમાન હોય તો બંનેના ઘાતાંક સરખા દર્શાવી શકાય એવી વાત કરી હતી. ચાલો તો જોતા જઈએ.
પાંચમો દાખલો બહુ મજાનો દાખલો, મને તો બહુ મજા આવે પરીક્ષામાં પૂછવાની મજા આવે અને છોકરાઓ લખે છે અને મજાથી લખે. જો 5 રેસ ટુ m, જો આપ્યું છે શું? 5 raise to m divide by 5 raise to minus 3 is equal to 5 raise to 5. Sorry, English બોલાય જાય, ગુજરાતી કહી દઉં. 5ની એમ ઘાત ભાગ્યા 5ની માઇનસ 3 ઘાત બરાબર 5ની 5 ઘાત બરાબર બરાબર 5ની એમ ઘાત. ભાગાકાર છે, વચ્ચે જો આધાર સમાન છે, વચ્ચે ભાગાકારની નિશાની તો ઘાતાંકની થાય બાદબાકી. એમ માઇનસ અને એ પોતે જ કેવું છે? માઇનસ 3 એવું છે, માઇનસ 3 છે, બરાબર છે. ચાલો જોઈએ, બરાબર 5ની 5 ઘાત. કયો રૂલ્સ યુઝ કર્યો? Because reason behind that a raise to m divide by એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એની એમ માઇનસ એન ઘાત. ક્લિયર? ચલો, ધેન આફ્ટર નેક્સ્ટ. તેથી 5ની એમ માઇનસ માઇનસ પ્લસ, અહીંયા માઇનસ અહીંયા માઇનસ, એટલે 5ની એમ પ્લસ 3 ઘાત બરાબર 5ની 5 ઘાત. ક્લિયર થાય છે? ચાલો જોઈએ આગળ. તેથી 5ની એમ પ્લસ 3 બરાબર 5ની 5 ઘાત. અહીંયા બંને જગ્યાએ આધાર સમાન છે તો ઘાતાંકને ડાયરેક્ટ સરખાવી શકાય. તો એમ પ્લસ 3 બરાબર 5, તેથી એમ બરાબર 5 માઇનસ 3, એમ બરાબર 5 માઇનસ 3. તેથી એમ બરાબર 5માંથી 3 જાય તો કેટલા વધે? બગડે 2. તો એમ બરાબર 2 જવાબ આવી ગયો. અને અહીંયા કારણ લખી દેવાનું છે. તો આની માટે કારણ લખશો તો તમારી ઇમ્પ્રેશન બહુ સારી જ પડશે પેપર દરમિયાન, કે જો કારણ કે જો a raise to m plus n બરાબર એ રેસ ટુ ઝેડ હોય તો એમ પ્લસ એન બરાબર ઝેડ થાય. ક્લિયર? આ વસ્તુ ખાસ યાદ રાખજો. સમજાય છે? જોઈએ ચાલો નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આ સાહેબ સ્વાધ્યાય 10.1 ના દાખલા નંબર 3 થી 5 શીખવાડવાના હતા, 3 દાખલા શીખવાડ્યા તમે, બરાબર છે? બાકી અગાઉના દાખલા આપણે આગળના લેક્ચરમાં જોવાના, બરાબર છે? આની પછીના જે આવે છે નેક્સ્ટ લેક્ચરમાં. પણ હા, એ પહેલા તમને એક વાત કરી દઉં. જો એક સરસ મજાની, તમારે શું આવે? અધ્યયન પોથી આવે. કેવી? સ્વ અધ્યયન પોથી. તો તમામ વિષયના સોલ્યુશન સાથેની સ્વ અધ્યયન પોથી આપણી પોતાની એક એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાં અવેલેબલ છે ને, અથવા તમારે લિંક ડાઉનલોડ કરવી હોય એપ્લિકેશનની તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, લિંક પરથી તમે ડાઉનલોડ કરી શકો છો અને તમે મેળવી શકો છો પીડીએફ. સાથે સાથે જો તમારે બુકની અંદર મેળવવી હોય તો સોલ્યુશન બુક પણ તમને મળવાની છે, બરાબર છે? પણ તમારે કોન્ટેક્ટ ક્યાં કરવો પડે?
આપણી આપેલી એપ્લિકેશન પર, બરાબર છે? ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે, તેના પર કોન્ટેક્ટ કરશો એટલે તમને ફટાફટ મળી જશે, બરાબર છે? બાકી આપણે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે. જો તમારે વોટ્સઅપ કરવું હોય તો 6354827383, બરાબર છે? આ નંબર પર તમે મેસેજ કરી શકો છો. 6354827383, બરાબર છે? તમે આના પરથી સ્વાધ્યાય મેળવી શકો છો. ધોરણ 3 થી 8ના વિદ્યાર્થીઓ માટે છે અને આ સ્વાધ્યાય પોથી ખૂબ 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 તમને ઉપયોગી થશે. ચાલો જોઈએ નેક્સ્ટ. વાહ, thank you. ફરી પાછા વિદ્યાર્થી મિત્રો મળીશું નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય 10.1 ના દાખલા નંબર 6 અને 7 સાથે. રેડી રહેજો, not pen લઈને ફટાફટ મિત્રો દોસ્તોને બોલાવી લેજો, શેર કરી દેજો ને આ વિડીયો મેક્સિમમ મોકલજો, મોકલજો ને મોકલજો. ને હા, તમારી કોમેન્ટની હું આતુરતાથી રાહ જોઈશ, તમારી કોમેન્ટના જવાબો પણ આપીશ, બરાબર છે? ચાલો તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.